નમસ્કાર, હું ડૉક્ટર અંકિતા મુલાણી. આપ સૌને મારા વંદન. એવું કહેવાય કે એક વિચાર એક માણસને બદલી શકે છે અને એક બદલાયેલો માણસ પોતાના કુટુંબને અને સાથે સાથે પોતાના સમાજને બદલી શકે છે અને એ બદલાયેલો સમાજ અથવા તો કુટુંબ સમગ્ર રાષ્ટ્રની ચેતનાને બદલી શકે છે. પરંતુ સૌથી મહત્વના એના પાયાની અંદર એક વિચાર રહેલો છે. આવો વિચારોનું વાવેતર કરવા માટે સળંગ 40 વર્ષથી જે વ્યાખ્યાનમાળાનું આયોજન થઈ રહ્યું છે અને છેલ્લા 35થી 38 વર્ષથી વધારે સમયગાળાથી નવીનચંદ્ર કુબડિયા, કે જે ખૂબ સારા એવા તત્વચિંતક છે, દેશ વિદેશ ફરેલા છે અને અમારા જેવા સાતેક લોકોને એમણે આ વ્યાખ્યાનમાળાની અંદર આમંત્રિત કર્યા છે. ત્યારે આવો સમગ્ર જ્ઞાતિબંધુની સાથે સાથે સમગ્ર ભાષાના ચાહક, વાહક અને પ્રવાહકને આહવાન કરું છું કે આવો, હું પણ આવતી તારીખ 5/9/2024 ગુરુવારના દિવસે સાંજે આવી રહી છું, ખૂબ મજાના સુખી અને સફળ દામ્પત્ય જીવનની વાતો કરવા માટે. આવો, આપ સૌને આ કાર્યક્રમને માણવા માટે, આ કાર્યક્રમને જાણવા માટે અને આ કાર્યક્રમમાંથી કંઈક આપણા જીવન માટે નવો સારો વિચાર લઈને જવા માટે આહવાન કરું છું. આવો છો, હું પણ આવી રહી છું આપની વચ્ચે ફરીથી. જય હિન્દ, જય ભારત.